લાકડા બાકડા ચેવા આખા પાછા છે. અને આ પાછા ચમ વળ્યા હ? આ વાયને ઘેર રાખતા નહીં લાગતા એના મા બાપ. બે બે દાડા થાય છે ને હોય વળતા થઈ જાય, બે બે વાર દાડા થાય છે ને હોય વળતા થઈ જશે કે હું પાડી જ્યાં હોય, ઘર હંગરતું નહીં એના.
સાસુમાં મજામાં?
હા, અમે તો મજામાં છીએ.
ચમ બા મજામાં?
હો મજામાં. હા જીવો અને
હા હોવે.
ખાટલો બાટલો ઢાળો હવે, જમાઈ આ તો ખાટલો તો ઢાળો.
જીવવા દો.
બા આખો દાડી એમને તો કોમ ધંધો નહીં અને મને ગહેડીને ભેગી લઈને હેડી આ હેડા આવી શું કરવાનું?
તારે કોમ ધંધો નહીં લાગતો?
એ બંધ થાકી બે દાડા ખાવાનું ઓછું ના થાય.
તારી હાહુ શીખર તું કાઢી મેલો.
પણ તમારા લીધે મારો વાપરવાનું થાય હત તાણ.
તારી હાહુ મને લાગે ઘેર રોટલા ખૂટી ગયા હત લાગે તાર હાહુ ને. બેહો,
ના હોય પછી ભોય બે જ છે તાણ.
એમાં કોઈ વાંધો નહીં આવે.
અલે બેહો ને એક તો તમે માથાકૂટ કર્યા વગર
આ તારી માએ તારા જેવી અમે બે કાર, આ તો ખાલી કહું આવ ખા
તો બોલવામાં ફોન રાખજો પાછા, તમને કહું ગમે તેવી મારી માં હ.
હારું બંધ થઈ જાય.
લો ઢેચો, લો પીઓ.
એના કરતા ઝેર આલજો પીજી પાર આવે.
ના ના, એટલો હજી અમને કોઈ તકલીફ નહીં પડી.
આ તો જોઈને પીવું પડે.
હા, રોજ તો પીતા નહીં જોઈને, આ ચમ જોઈને પીવું હો?
અને બાપા ક્યાં જતા ને બા?
એ તો જ્યાં હે ખેતરમાં.
એવું હા, બા તો નહીં પીવું.
હોવા
ના પી પી.
હા બકાજી આવો.
હા મજામાં જો આવો આવકારો જો
જ્યાં એક જેવા ભેગા
હા મજા બોલ.
હા મજામાં ભાઈ.
ક્યાં નહીં આયા?
હાલે જ આયા.
તારી તો આદત જતી જ નહીં હજુ,
હા
તો
એ
આદત હજુ જતી નહીં.
ના જાય.
એ બાલી પકોડિયા રોટલા બનાવે, શીરો
જોયું,
દેખા દેખાય હ.
બનાય.
આવા સંસ્કાર હોય આ યુવાના પપ્પાના સંસ્કાર છે, મારા
હોવા
આ બે એક જેવા હી બા
સસરાના.
બધા તારા જેવા. તું એ તું એ આ લાઈ હે એવા જ છે, સેમ જ છે, કોઈ ફરક નહીં. આ ખાલી પીતા નહીં
તે
ના
અને આ
પણ બા
ના હું લેવા
પીવા હ.
ઓભળ ઓમ કર,
વરાતા એવા હોય તો
તારે
તું એમ કે કે તું એટલે તે વરાન હું આવી હંગાત બરોબર, કોઈ હું હરુપાની તો જઈ નથી કે
એમ નહીં, એમ નહીં. એટલે તાર હાહુ અંદર ઘરમાં, તમારા ઘરમાં રોટલા ખૂટી ગયા હો તો બે બે દાડે હોય પટકાઈ જો તમે આઈ આઈ.
અરે બાલી, તારી છોડી છે, ઘરમાં લઈ જા કે તારે તો કકડાટ જ લાગ્યો.
તું બેહી જા ને, તું તો બોલે જ નહીં, નકર મજા નહીં આવે તારે મારે તો જરાય.
હવે ઢેચવાનું તું છોડ દે હવે.
એ તો ટાઈમ આવશે એટલે એ છોડ.
એમ એમ તો તને કોઈ બાયડી હાલતું નહીં, હવે કરવાનું હું તારાથી કે?
દો દો તીપ દહીં બાયડી આપણે હો.
મારે તો હે ને એની બાયડીએ તારા જેવી જ ગોતવી હ કે એના ઘેર લઈ જાય. આ તું આ લઈ લઈને આવે ને એવી તો.
અલી તને શરમ આવે? હું તો તારી છોડી હું લગી તો શરમ કર.
હા, એટલે તારા જેવી મતલબ એમ કે એને લઈ જાય ઘેર, જમાઈ લઈ જાય એમ. તું આ
હા હવે
પકાજી હું વાત કરું, મારી માં એવી મળી, તમારી હાહુ એવી મળી, નાચીન જેવી છે. બોલ બોલ
એ તો તમાર બુનને જોઈને બધી ખબર પડી જાય.
બાલી, તું શાંતિ રાખ કે.
જોશો ને. હા, શાંતિ જ રાખીને બેઠી હું. હું ચો કયો કૂદકા મારું હોય?
આય તાને બોલ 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 બોલ.
આ પરમદાર તમે નતા જ્યાં હોજે? એક જ રાત ઘેર રોકાણા હો, બીજે હવારમાં તો વય આવી જાય પાછા તમે.
કોક સમજાવો ને યાર.
એ હોય
હે પણ એટલે તમે કોમ ધંધો કરો કે નહીં કરતા મને એમ તો કહો.
હવે સાસુમાં કોમ ધંધામાં એવું છે,
હા
દેવું થોડું વધી ગયું. હા
અને તમે ઘેર તો ખાતા નહીં કર્યું, હું તો તમારે ખૂટતું નહીં હોય તો દેવું શેનું થયું હ? હેલી શેનું દેવું થાય હ?
એ તો તે વારી હતું પૂછ ના, હું તો હું તમારું પાણી તો જઈ નહીં તાણો
તો તું લઈને એમ નહીં, એટલે મેં વાર્યું એટલે તને ઘેર તને ખબર નહીં પડતી કે આ માણસ કમાય.
તે તે હું જોઈને વારી તું.
તું તો રાજી ખુશીથી રે હલી.
હા, રાજી ખુશીથી. આ તું નહીં જોતી બિસ્તરા લઈને આવું હું બબે તતન દાડે.
એટલે તમારે કમાવામાં આમ શક નહીં, આમ ધંધો બંધો કરવાનો હા કે હોય? અમારે તો એક કામ કરો,
તું બંધ તું બંધ થા.
આબરૂ જાય મારી હોય યાર.
એક કામ કર, આ જોડે સાપરું બધે તું એ તારું પૂરું કરું, આનું તો કરું હું તારું કરું ભેગું.
હા એ ચાલશે.
આ જો સર શરમ વગર ના આ જમ હ કે જમાઈ હશે ખબર એ જ ખબર નહીં પડતી મને.
એ તું આ તારા જમાઈ જોડે ને તારા છોકરા જોડે તાર જે કૂટવું એ કૂટ, હું તાર હેડી.
હા તું ઘરમાં જતી રહેજે.
વાપરો એ બાલી વાપર.
હું હા
એ પકાજી, એક ધંધો શીખવાડું જો ફાવે તો.
હા કયો ને યાર, ધંધા વગર તો હું કંટાળ્યો બોલજો.
તમારે તૂટેલો લુગડો પડે કે નહીં?
હો
એરે પેલી વાટકો લઈ નીકળી જાય ને, અત્યારે બહુ આલી પૈસા.
હા હવે સાચી વાત કરી તે, મેન પોઈન્ટ પર આવ્યો તું હવે.
તમે યાર જમાઈની આબરૂ કાઢશો રહી હો પારકા ગોમમાં.
હા તો તમારે આબરૂ જતી હોય જતા રહો, કહું લે બેહી રહ્યા અમારા ખાટલામાં. બસ આટલી બધી આબરૂ વાલી હોય.
એ ધંધો તમારા લાગે ભિખારી જેવો, પણ કરોડપતિ બનાવી દે.
હા હા હે આટલી બધી આબરૂ વાલી હોય ને તો બેહ જ નહીં.
ઓયા તું બાજુ આપી રે, તું બી રે.
એટલું બોલી હે પેલી મોશો ભણ ભણતો એની વળજી પડી.
તમે ધંધો ચાલુ કરો તો મારા પચાસ હો કામ આવી ગયો કે યાર.
લ્યો એમાંય કમિશન. તમે યાર
એ બાલી સિરિયલ મગું
હા બાર મના હડો ફટફટ હવે મહેમાન આયા સીતમ
કેમ આબરૂ વાલી નહીં? એમની આબરૂ વાલી નહીં? ઘેર મેલી ના લાગો હો.
ચોકન મળે હેડજો. આજ તો હું કંટાળ્યો, કોઈ કહેવું નહીં
મળવાનું તો જગ્યા મળે, પણ મોડા જઈએ.
મોળાની યાર. પછી તમારા પપ્પા જાય ના નીકળવા મળો.
એટલે પકાજી તમે શાંતિ રાખો, મારો બાપ આવે છે આમાં હાલ.
એટલે આ તમારા બુનને ખબર પડશે તો મને ધોકે ધોકે પાડશે, એના કરતા હેડો ને જઈને આવતા રહી. મેં વાતો પટે તાર દો
લે
મારે હું કહી દઉં પાછું. એ હું આવું દુકાન જઈને.
એ હારું
હા.
બધું તૈયાર કરતા શીરો બીરો બધું થઈ ગયું
હવે તૈયાર જ છો, આબા દે ને હાલ તો કાઢીને મેલું કોક પડતું કરતું શી કર.
તો ચો નાહી જા ઘર તો આગો તો હોય આવા તારે આયા તમે
એ તારો છોકરો આ બાપા આયા જો.
ઓહો, આ
લે પાણી લે તાર બાપા માટે.
બે ડોશી લાય પાણી, પાણી મંગાવજે, પાણી મંગાય.
આ લાવ લાવ સોડી આઈ હ તાર આ જમૈયા.
હા, અને મેં ખારી આવે છે તે કહું શું બનાવ્યું છે?
હવે પેલો જમણો પાછો આવ્યો, પરમદાડ જો હન પાછો આજે આવ્યો.
હા,
તારે હું તમે આ જો
લો બાપા, ચમ છો?
ઓ આવો આવો.
શાંતિ ના? જય શ્રી કૃષ્ણ.
અને તને કાલ ગયો તો ને આજ તો પાછો આવ્યો છો.
આ તમાર જમાઈ
તો પરમદાડ હોજે તો
ચમ હું થયું છે એ કહેજો તમે. આમ બે દાડા ઈ રહેતો નહીં ને ઓય આવતો રહો છો.
હવે બાપા હું શું કરું હવે? એ મને લઈને આવે, એમને તો કોમ ધંધો નહીં બરોબર, પણ મને લઈને આવે એટલે મારે તો એને ચીડચીડ આવવું પડે.
પણ તું નહીં કે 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 આપણે ઈ રોજ રોજ સારું ના લાગે.
અને આ એ ભેગી આવી.
હું કહું પણ મારું વાપરતા જ, પણ
કો તો વાય ના હોય રો, કો તો ઈ ના ઈ રો.
હા, મેં એમ જ કીધું.
બાપા મારું વાપરતા જ નહીં ને હું કહું કયો
મેં શું કીધું ઓબળો, મેં કીધું આ જોડે
હા
તાણ.
સાપરું બચી દો તો બે નું પૂરું કરીએ, તાર શું કરીએ તાર બીજું?
હા, તો પછી એમ કર, આ રોજ હળિયો કરો કોઈ સારું લાગે?
અને ઓય રે તો ખેતરની મજૂરી કરાવીએ આપણે.
હા, હું બે ચાર વીઘા વધારે દઉં તો હમણાં બધું થાય.
તાર હા તાર આ હું આમથી આમ આમથી આમ, બે દાડા ઈ એક રાત રોકાય ને બે દાડા ઓય રોકાય હે, બોલો
તું પણ આ એ જમીન હારું હારું ખવડાવી છે ને એ ખાવા નાઠો આવે, બીજું કોઈ નહીં.
તો શું કરું હું એ તારે? હવે હું કરું? રોટલો આલું
એના હુકો રોટલો ને મરચું આલ દેવાનું, જો આવે તો હમુરદો કેજે.
હવે બાપા જો તમને એક વાત કહું, તમારે જે સમજાવું ને સમજાવો મને. આમાં મને કશી ખબર પડતી નહીં, હું તો હવે કંટાળી હું કયો.
હવે ઓને શું કર તારે? ઓને શું કહીએ હવે
હવે પણ આપણે એમ કે સમજવું પડે, રહેવું હોય તો હોય રોકું ના પાડે છે.
તારે?
તાણ
પણ આ રોજ અળિયો કરો ગોમમાં કોક ના વિચારે કે આ શું છે રોજ નાઠો આવી છે.
આ રોજ પૂછ હ કે આ ચમ રોજ આવે હ કે આવી તો રોટા હડવા
તાણ પછી
હું અંદર જાઉં તાણ.
મારે કે. હા જા, મારે શું જવાબ આલવાનો કેજો.
હાર જો એટલે થયું છે હું હવન ત્યારે અળીએ ચડ્યો છે
હવે વાભળો, એમાં શું હ, જમાઈ કમાતો નહીં, મને હમણાં શું કે દેવું થઈ ગયું હ. હવે ઘેર તો એક દાડો હટણું ભરતો નહીં, દેવું શેનું થઈ ગયું હોય એના?
તો એ હું હું ધંધા કરતો છે તો આને દેવું થયું છે.
હા, આગા પાછી કરતો હશે.
અને તો સાહેબ બોલાવજો હોય.
સી ખબર ચોય જ્યાં હે બે જણા હતા, આપણો છોકરો ને બે જ્યાં હ, બે ભેગા થઈ
આ તો તો વાના જેવો જ થઈ ગયેલો છે એ.
એવું જ લાગે હ મને.
આ આપણો ફરતેલ રહ્યો ને એવો જ થઈ ગયો છે, તાણી દેવું થાય.
ઓવા તાર શીખર ચેટલે રહ્યા હ, દેખાતા નહીં.
તું આબા દે ને, આજ તો ના હોય ટોટિયો જ ભાજી નાખો.
બે હો તમે, હું આ તો સુધી બધું તૈયાર કરું.
એ હાળા,
બોલો બોલો પકાજી બોલો.
તમારી મારી ભાઈબંધી જોઈને મને એક ગીત યાદ આવી જાય યાર.
ગઈ નાખો ગઈ નાખો.
કઈ નાખું?
હા ગઈ નાખો.
એ હાળા બને વિની જોડી કહેવાય, એ એમનું ખોટું નોમ લેવાય ના.
હા ભલે ભલે.
એ રાજબા મારા ટાઈગર કહેવાય.
હા
એ ગરાઈ ટાઈગર તો હોમાં બેઠું છે ગા.
મારે ગાવું નાદ નરાવે ભગોજી નાદ નરાવે
હા ગો લાડ નહીં લે, લાડ લડાવે.
લાડ લડાવે ભગોજી લાડ લડાવે વીસ રૂપિયાની પોટલી પીવડાવે. હલો હલો
પોટલી તો મહેમાન તમે પીવરાહી યાર.
ટાઈગર અભી જિંદા હે. ડોહો ઘેર આયા એવું કરશું
અલે ચો ડોહો છો મદની હો મદની
તાન મદની નહીં, મારા પપ્પા છે યાર.
રામ આયો
ફરી લાકડી બેઠા, લાકડી લાગે આપણા પર ખાલી કરશી.
આટલો હું એ પાવર બતાવી દઉં.
હા ને સીધા હાડો, મને તો એવા જોઈને જ ઉતરી જાય. સીધા હાડો.
તમારે ગુણ ના પાડી દો હો.
હા અરે યાર
એ રાજભા
હા, હવે તો ઘેર જઈને કહેવાય હેલો.
એટલે આ આ ચૂલો વાય કને બનાવ્યો લ્યા?
એ તમારે હાવું માય બનાવ્યો.
હા મહેમાન.
અલા મહેમાન નહીં, મહેમાન નહીં.
તમે આવો.
લે
તો જઈને આયા લ્યા?
ગલ્લા
હા,
ગલ્લા આપડે મોમા પાર્લરે.
મામાય પાર્લરે.
આ બાબા
હા, તો તો આવો, બેહો બેહો ભાઈ.
એ તો તમે બનાવીને માર્યા.
મહેમાન કેવા લાયક છે યાર?
હું તો એ તો મારા અંગાત આયા તમે બંધ.
આ હું ધંધા આદર્યા છે?
આ રાજુ તાર બુડને બોલો, અમારે ઘેર જવું પડશે.
આ ચમ બફારો કરો હો બાપા?
હા, આ તો આ પી પીને આયા છે, પી પીને કોઈ બીજા ધંધા નહીં.
આ એટલે વાયાને પીધો ભયા આમ કરજો.
હું ના પીવું, હું નહીં પીધો,
આખી તમાકુની ઓળ ભાજી છે.
આ તમને શરમ આવે કે નહીં આવતી?
હું પીધો નહીં, મારા ઉપર ખાલી ઢળ્યો તો આટલો થોડો.
હા,
આ શું થયું હે? ચમ ભેગા થયા?
શું હતું લે? હાથું બોલ,
આ આજો આજો આજો,
હા,
પીધો કે નહીં?
તારા ભાઈએ હું કરી જો આમ.
હાથું બોલ.
એ તો સાસા પણ
આ શું હે?
એ લઈ ગયા તા, મને એ લઈ ગયા.
બેવડો આયા, બેવડો કરી નાખ્યો.
હે, આ જમાઈ શું થયું હે?
તને રોજ ઘેર બેઠા તો
આ બાબા,
હેલે હું કરીને આવ્યો તું? આ હું કરીને આવ્યો?
આ એ તો એ પીના આપણા આઈને બનાવીને પીવરાઈને આવ્યો હો.
હે, તમારી ઉભા ઉભા રહો, તમારી આજ તો તમારા બે ના ધોકાવ જો.
બનીને કોઈ મુઢામાં નહીં વેડ્યો હોય નહીં. આ વાહન પીવો હોય છે, તાણી પીધો હોય છે.
ઉભા રહો. જો જો
આપડે જાવ નહીં
અરે બાલે બોલા તો એને લઈ ગયા બાલી.
આપણા વાળા લાવો. હે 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 હે,
મારો વાંક નહીં, મારો વાંક નહીં બાલી.
મેલ મેલ બે ચાર મેલ
તું શું કરવા લઈને જો? તું શું કરવા લઈને જો? હે, તું શું કરવા લઈને?
એને ક્યાં હતા,
ઉભા,
એ તો કદી
એ કહેતા
ઓહે ના, ઓહે ઓહે ના લો, ઓહે ના લો, ઓહે ના લો, ઓહે ના લો,
પીતા નહીં અને તું લઈને હંગાત ગયો તો. દે તું તાર
એવો ના લો.
ઓહે ના લો, ઓહે ના.
દે, એમને ખબર
આ
બે ત્રણ લે.
પડે.
તો આગળ ભાગી નાખો, તો આગળ ભાગી નાખો બે ઓય ભાગી નાખો.
મેલ મેલ તું તાર.
અલે પણ રવા દે પછી ગમે મન મન બકા જીવ બળે, રવા દે ને બાપા, રવા
તો લઈ જા ને તારા ઘેર, તારા ઓય લઈ લઈને આવે. હા,
રવા દે બાપા, રવા દે, અમે નહીં આલીએ હવે,
તારા વાળી જીવ બળે.
આ હારું લાગે હોય
હે, આપણી સોડીઓ એવી જ છે.
મારશો નહીં.
વાવન તો આ તાણી જ સુધરી. આ તું આ રોજ ઘેર બેઠી
પણ કદી નહીં પીતા બાપા, એ તો કદી
આ આપણા છોકરાના તબલા તૂટી ગયા. હા, આ વાનું તૂટી ગયું હોય ને વાનું તૂટી ગયું હોય એટલે આ દાડા જોવા પડે.
બાપા, પણ એ તો કદી નહીં પીતા. પણ આ આ હા ને આ બેવડો, આ બેવડો
તારે આ જો ને, આ જો ને, હજી તો જો ને, આ તો જો, આ જો.
ઓમ ઉતરતી ભોય
ઉતર
જોજે,
નકમણા હમણાં ભાજી
હોય, ઉતર.
પેલા
જાય હમણાં.
ફાટલો
વાંદરાના જેમ કૂદકા
આ બાલી,
ફાટલો તો આ
મારી છે.
આ બા, હું એમ કહું હું એમ કહું કે શીરો ડાજે મેક આવે.
ઉતર, બાડીની વહુ ખા, ઉતર નેચે. તું આખો દાજી ગયો હો શીરા હંગાત તો.
આ જોજે હેડેકતા નહીં.
સાસુમાં અલે અમાર વાતમાં કેવું સસરાજી, મારી વાત સાંભળો, સાંભળો મારી વાત સાંભળો સસરાજી, સાસુ, હું પીધો નહીં, ખાલી મારા ઉપર દારૂ ઢળ્યો હતો
શું વાપરા?
બરાબર.
એટલે મને એના મેકથી નશો ચડ્યો.
ના ના, આપણે શું હ, આ શરીર પર કોણા આવે એટલે ઉપર ઢળે ને તો સીધું પેટમાં જતું રહે.
ના ખોટી વાત, ખોટી વાત.
હા,
આ આપણે પેલું બિસ્તરા પોટલા ગાડે ને આપણે નીકળવું પડશે હવે.
ભાઈ હેડવાનું જ કરો,
હું લઈને આયા તા? હું લઈને આયા તા?
પથરા પથરા
હાથ પગ ના આયું, હાથ ઉમરતા તો આયા તા આપણે.
ખાવાય ના હાલતી ડોશી.
કોઈ આલવું જ નહીં ને હવે, હવે ના આલું.
હોવ, અને આયા આયા ફેર આવતા જ નહીં હોય.
અંજાભાઈ તમને, હા તમને કહી દઉં, ટોગો મેલતા નહીં હવે બે જણા. આ સુધરો ના તો લઈને આવતી નહીં હોય, તને બહુ જીવ બળતો હોય તો
હવે તને તો એમ થાય કે મારી જિંદગી તો તું આ જો ને, આ તારા બેવડાને હાચો, પેલા બેવડાએ આ બધું રંગ કરાયું છે.
કોઈના ઘેર તો નહીં જતો ને ખાવા, હું ખવડાવું ને.
અલે મહેમાન
અને આ જો તારે
બસ બસ બસ. બાપુજી, બાપુજી, તું કેમ કર નહીં?
શું છે?
હા, પૂરે પૂરે પૂરો ઝૂકી ગયો ને
સુધરેગા ભી નહીં લે.
હા, હવે તો હવે તો
પૂરે પૂરો સુધરી ગયો.
નહીં સુધરે,
હું તું
તું તો મોહણિયામ જઈને
નહીં સુધરે
સુધરવાનો કે?
સુધરે હવે. હવે તું તો સુધરી રહ્યો. મોહણિયામ જઈને તારે સુધરે તું તારા.
તો આટિયા બે બે ભાજી નાખવા છે ને.
અરે રે, તું તો આમ આમ જોતો ખરી, આમ જોતો ખરી, ટોટિયા ટકા.
એ ચૂપ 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 ચૂપ
હા,
વીસ વીસ રૂ-
ચૂપ ચૂપ.
આ જો મારા ઘરના બધે વસ્તી જોવા ચડી હા ટાલ મારા ઘરના.
તું આ તારા બેવડામાં આવી આબરૂ કાઢી હ, કદી પીતા નહીં, બોલે નહીં તું.
માં અલી
સાસુબા, મને મારા હાલાજીની વાત કર. તમે એકલા એકલા પુષ્પા પિક્ચર તમે જોઈ આયા?
જો હવે પુષ્પાની વાતો કરો.
હા,
એ ભાઈ બદલાઈ જતો પુષ્પા પાસે બોજો હયાલી.
પુષ્પા છે તને ખબર જઈ પુષ્પા? હ હે આ કાઢો ને કાઢો, પેલા ને કાઢો.
હેડવાન કરો, હેડવાન કરો હોય પુષ્પન પુષ્પ. હા, તું એ
આ બાબા
આ તું એ જા.
ઉપર ઉપર, તું એ ઉપર.
ઓભળ, મારી વાત ઓભળ.
મહેમાન એવું ના કહેવાય.
તું એ ઓનો ના હોય તો ધોકે ને ધોકે ધોકાય અને એ સુધાર ને પછી લઈને આય.
હા, હમણાં આવજો તમે.
આ ના હારું લાગે આપણા ગામમાં, ના હારું લાગે.
હા
એટલે તું હું જોઈ, તું મારી જિંદગી તો તે બરબાદ કરાઈ જ નાખીને જોડે રહીને આવા.
અલી પણ તારે ચો પીતો તો? હવે પીતો થયો, આ સો મહિનાથી પીવા હ.
એ તારા બેવડાને લીધે.
એટલે એમને એટલે તારા ભાઈને કે હતું એટલે ગામમાં એ પીવડાવવા આવે હ, ગામમાં એ પીવડાવવા આવે હ.
હા, તો કહું જ ને તાણા, કદી જિંદગીમાં દારૂ પીધો નહીં, ગામમાં કદી પીધો જ
તો પછી
તો એમનામ ચોથી દેવું થયું તારે.
નહીં તો એમને.
હા દેવું શેનું થાય હે તમારા લોકોને?
એ આવજો હો, આવજો.
હા,
આ તમે આ થોડી ઘણી ઇજ્જત હતી ને એ મારી ખોઈ નાખી તમે તો.
તમે આઘારો,
કયો આ બધા
એ આવજો.
હાર હાર, હેડો હેડો.
નાટકો કરીને
આ તાર રહેવું હોય તો રે, પણ આ
આ મહેમાન ને હું
નહીં હેડજો હવે તમે.
વાહન કાઢ હોય
તારે રહેવું હોય તો રે, પણ વાયાને વાયા સુધારવાનું એ.
કાઢ ને.
આ હું આ રાઉન્ડ બુટ રસ્તામાં કોક આખું પાછું થાય તો મારા દોગા મીડે ના
ના, અમે
મુવો મરી ગયો.
કરતી, મને ઘેર જવા દે.
મહેમાન ને હું લઈ જાઉં હો. તો
લઈ જા, લઈ જા, કોઈ કામ નહીં.
હા હા લઈ જા, તારા ભાઈને લઈ જા.
મારે તો મારો ભાઈ નહીં જોતો, રાખ તારી જોડે, હું તો જઉં.
તું બંધ થાકી તો ના.
હેડો હેડજો તમે.
આ જોજો આ હાલત કરી હા.
આ પેલા ને આજ ખાવાના આલતી, આજ નહીં ચાર દાડા ખાવાના આલતી ને
એને તો તાલ કર્યો હો આ બધો.
આયા છે.
જો હો
ઝુકેંગા.
આ ઓના આવું આ ચમ ગળા વાઢા હા રે તારે આવું આ આવું કરે હા, ચમ વાઢી નાખો.
દોયડું લાઈને બધી કાઢવાનું, ગળું કપાવવું છે.
આ લો કે ધાર્યું હાથમાં.
એ બાલી પિક્ચર જોઈએ, ઝુકેંગા નહીં.
દાઢી દાઢી
હવે હુઈ જા ને ઝુકે નાની વાળી. હમણાં બધું નીકળી હવે.
તું મને ખાવા હાલ ના વહન આમ ના વહન આમ તો હું ભૂખ્યો મરી જાય.
આ તમે તો મારા ભાવ બગાડ્યા છે એવા છોકરા શી ખબર તમારા હ તમારા જેવા ને જેવા.
ઓય બેહો બાપુજી, વાર્તા મોડું હોય બેહો.
મારા ભચાબ નહીં વાપરવું તારું કશું. તું તાર બેસ ને પછી ખા.
ઓય બેહો, કાગડાની ઓલાની વાર્તા સંભળાવું.
મરો ચોક જઈને મરો, મરો કી ચોક જઈને તો પાર આવે તમારા નોમનો.
એક કાગડો હતો, એક ઓલો હતો. ઓય વાત કહું, નહીં વાપરી દારૂ વાત. ઝુકેગા નહીં. લા દાજલો શીરો.